આપણા ગામની અંદર વર્ષો વર્ષ આવી સરસ કથાઓ પ્રગટ થાય. જો કથાઓને રાખવામાં આવતી નથી, બધાની ભક્તોની ભક્તિ જ્યારે તીવ્ર ગતિએ પહોંચે અને ત્યારે જેમ ભગવાન પ્રગટ થાય એવી રીતે કથા પણ ભગવાનનું સ્વરૂપ છે. તો એ તમારા બધા ભક્તોની ભક્તિ એટલા માટે આવી કથા બધાને મળે. તો આપણે બધા ખૂબ સદભાગી છે. અને જ્યારે ભગવાનની વાતો આવે તો ત્યારે ભગવાને આપણા પર કૃપા કરીને આટલો સરસ મનુષ્યનો દેહ આપ્યો. અને એ સાંઈ બાબા હંમેશા કહેતા કે આ મુક્તિ માટેનું સાધન છે. કંઈક ને કંઈક પરમાત્માની ભક્તિ કરીને, સારા કર્મો કરીને આ જીવનને સફળ બનાવી લેવા જેવું છે. પણ માયાની અંદર ખૂપેલો માણસ, અહંકારમાં રાજતો માણસ, એને પરમાત્મા નજર આવતા નથી. એટલા માટે સંતો એમ કહે કે ખરડાયેલો આઈનો હતો, ધૂળ તો આઈના પર હતી, પણ જ્યારે આઈનો સાફ કર્યો તો હું દેખાયો, અને જ્યારે હુંને સાફ કર્યો તો ત્યારે હે રામ તું દેખાયો. એટલા માટે હૃદયની અંદરથી અહંકારને દૂર કરવા જેવો છે. તો પરમાત્મા દૂર નથી. પણ એક ગામની અંદર જો આ દુનિયાની અંદર અનેકો જાતના માણસો કે જેમણે રામ અને કૃષ્ણ જેવાને પણ બાકી મેલા નથી. આ તો આ તો કળિયુગ ચાલી રહેલો છે, એટલે આ પરિસ્થિતિઓ રહેવાની. પણ આપણે બધા સદભાગી એટલા માટે છે કે આપણે જેમ ઘંટીની અંદર દળાતો દાણો એ બે પડની વચ્ચે આવે તો એ દળાઈ જાય, પણ જો એ ખૂંટાને વળગી રહે તો એ બચી જાય. એવી રીતે આપણે બધા પરમાત્માને ચોંટી રહેલા છે એટલે આપણે બધા બચી ગયેલા છે. અને આપણને એક ને એક દિવસે પરમાત્મા મુક્તિ તરફ પ્રયાણ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ફક્ત જરૂર છે શ્રદ્ધા રાખીને સારા કાર્યો કરવાની. પણ જે નબળા કામો કરે એની શું ગતિ થાય તે એક બધા એક કિસ્સાને, એ સંતના કિસ્સાને બધા ધ્યાન દઈને સાંભળજો. એ કર્ણાટકના જંગલોની અંદર એક સંત ગાજી સાહેબ નામના ઓલિયા હતા, મુસ્લિમ ઓલિયા હતા. પણ એ એટલા બધા પ્રબળ હતા કે વાઘની સવારી પર જાય અને ખાલી ને ખાલી ભક્તો સંકટમાં આવે ને પ્રાર્થના કરે કે એ મહાત્મા, એ સંત ગાજી સાહેબ મને બચાવી લેજો, તો તરત ને તરત વાઘની સવારી પર આવીને બચાવીને એમની જગ્યા પર નીકળી જાય. એ ઓલિયા પુરુષ સંત ગાજી સાહેબ એકવાર ફરતા ફરતા ગામની અંદર જતા હતા અને જેમ આપણે અહીંયા સત્સંગમાં બેસેલા એવી રીતે એક મંદિરની અંદર કાર્યક્રમ ચાલી રહેલો હતો. અને એમના શિષ્યો જોડે જ્યારે એ આવ્યા તો એ મંદિરના પટાંગણમાં એક કૂતરાના બે પગ ભાંગી ગયેલા. બધા ધ્યાનથી સાંભળજો. એક શ્વાન, એક કૂતરો, એના બે પગ ભાંગી ગયેલા અને મંદિર તરફ મુખ રાખીને એ જેમ કોઈકનું મૃત્યુ થવાનું એને કૂતરા રડે આપણે બાજુ, એવી રીતે એ રડ્યા કરતો હતો. એટલે એમના શિષ્યોને જાણવાની ઈચ્છા થઈ કે હે મહાત્મન, આ કૂતરો હું કામ રડે? તો ત્યારે એ સંત ગાજી સાહેબે એમ કહ્યું કે એનો ઇતિહાસ જાણવા માટે આપણે બધાએ પહેલા નીચે બેસવું પડે, હું કામ રડે છે. તો એમણે જ્યારે પૂર્વ જન્મનો ઇતિહાસ કહ્યો આ શ્વાનનો, એ કૂતરાનો, એ કૂતરો આગલા જન્મમાં આપણી જેમ માણસ હતો, પણ એ એટલો બધો અહંકારી હતો કે કોઈને ભક્તિ પણ નહીં કરવા દે અને પોતે પણ નહીં કરે. અનેકો માણસોને મંદિરમાં જવા માટે રોકતો, મોટા ઘરનો હતો એટલે બધાને પાસે દાદાગીરી કરીને કોઈને મારતો પણ. અને આમ મારા મારામારી કરતા કરતા એક દિવસે એક ભક્તનો પગ એમણે ભાંગી નાખ્યો અને ભગવાનની એમના પર અવકૃપા થઈ. સમયાંતરે જ્યારે ભગવાને મનુષ્યના દેહ નહીં આપ્યો અને લોકોને મંદિરમાં જતા રોક્યા, એટલે ભગવાને જાણ્યું કે આ બહુ વધારે પડતો નીકળી ગયેલો છે, એટલે બીજા જન્મમાં એમને સમયાંતરે એમનું મૃત્યુ થયું અને બીજા જન્મમાં શ્વાનની યોની મળી. અને ભગવાને એમ કહ્યું કે ચાલ, તું હવે લોકોને મંદિરમાં જવા નહીં દેતો હતો તો કૂતરો બનીને મંદિરની બહાર બેસી રહે. અને આજે એના પગ એટલા માટે ભાંગી ગયેલા કે આગલા જન્મમાં એક ભક્તના એને એક પગ ભાંગેલો, ભગવાને આ જન્મમાં એમને કૂતરાનો અવતાર આપીને બેવ પગ ભાંગી નાખ્યા. આ કર્મની ગતિ. એટલા માટે એટલા માટે ભગવાનને કહી કહીને રડે કે ભગવાન, તું મને પાછો અવતાર આપ મનુષ્યનો, અને પાછો મનુષ્યનો અવતાર આપે તો મેં તારી હંમેશા ભક્તિ કરા. પણ એ મળેલી તક એમણે વેડફી નાખેલી. એટલે હમણાં સમય આપણા પર સાવધો છે, તો કાં આપણી ગતિ આવી નહીં થાય એનું ધ્યાન રાખવા જેવું છે. અને વિશેષ કરી એકવાર અભિનંદન એ લોકોને પણ આપીશ કે જેમણે રોજ અહીંયા મહાપ્રસાદમાં દાન આપ્યું છે. મારો રામ તેમને અનંત ગણું, કારણ કે એમણે આ બધા ભગવાનના ખેતરમાં વાવ્યું છે. તો આયોજકોને પણ વિનંતી કરીશ કે સાંઈધામ પર હમણાં તો કામ ચાલતું છે, પણ કંઈક ને કંઈક છોકરાઓ સારું કર્મ કરતા છે, તો આવીને ફૂલની ને ફૂલની પાંખડી ભગવાનને અર્પણ કરીને આવો.